મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતોને ત્રણ મોટી ભેટ. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો માટે ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે. જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળના પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો, બજારની અંદર તેમની કિંમત 80થી 150 રૂપિયાની વચ્ચે જોવા મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા ખેડૂતો આ પેકેજ ખરીદી શકે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવ્યા છે. મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો માત્ર 450માં ગેસ સિલિન્ડર. હવે રાજસ્થાનમાં ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારજનોને 450 રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે. સીએમ ભજનલાલ શર્માએ વિધાનસભામાં આ જાહેરાત કરી હતી. અગાઉ ઉજ્જવલા યોજના અને બીપીએલ પરિવારોને માત્ર 450 રૂપિયામાં સિલિન્ડર આપવામાં આવતા હતા, પરંતુ હવે રાશન ઘઉં લેતા પરિવારોને પણ લાભ મળશે. કેટલાક અન્ય રાજ્યોમાં પણ એલપીજી સિલિન્ડર 500 રૂપિયામાં આપવામાં આવે છે. મિત્રો, અન્ય સમાચાર તરફ નજર કરીએ તો આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 150 રૂપિયાનો વધારો થયો છે. તેની સાથે નવો ભાવ 63,450 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 63,300 રૂપિયા હતો. અને 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 160 રૂપિયાનો વધારો થયો છે. તે સાથે નવો ભાવ 69,210 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 69,050 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં 500નો વધારો થયો છે. તે સાથે ચાંદીનો નવો ભાવ 85,500 રૂપિયા થયો છે. મિત્રો, બીજા સમાચારની વાત કરીએ તો રાજકોટ યાર્ડમાં અત્યારે મોટા પાયે જણસીની આવક થઈ રહી છે. યાર્ડમાં અત્યારે સૌથી વધારે પીળા ચણા, જીરું, કપાસ, મગફળી અને બટાટા સહિતના પાકની આવક થઈ રહી છે. યાર્ડમાં વહેલી સવારથી જ વાહનોની લાંબી કતારો જોવા મળે છે. યાર્ડમાં હાલ સૌથી વધારે પીળા ચણા, જીરું, કપાસ, મગફળી, બટાટા સહિતના પાકની આવક થઈ રહી છે. રાજકોટ યાર્ડમાં સૌથી વધુ જીરુની આવક થઈ રહી છે. આજે યાર્ડમાં 4800 ક્વિન્ટલ આવક થઈ હતી. યાર્ડમાં જીરુના એક મણના 4000થી 5200 રૂપિયા ખેડૂતોને મળ્યા હતા. મિત્રો, અન્ય સમાચાર તરફ નજર કરીએ તો ગુજરાતના ખેડૂતોની આવક બમણી થાય તે માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે.
રાજ્ય સરકાર દ્વારા ખેતીના સાધનો અને વાહનો માટે સબસિડી આપવામાં આવે છે. આવી જ એક ખેડૂતલક્ષી યોજના કિસાન પરિવહન યોજના છે. ખેડૂતો પાક ઉગાડે પછી તેને માર્કેટ યાર્ડ સુધી લઈ જવા માટે પરિવહન માટે ટ્રેક્ટર જેવા સાધનોની જરૂર પડે છે. ઘણી વખત વાહનોના અભાવે પાક બગડી પણ જતા હોય છે, તો ખેડૂતોએ નુકસાન વેઠવાનો વારો આવે છે. જો કે ઘણા ખેડૂતો માલવાહક વ્હીકલ પણ વાપરતા થાય છે, ત્યારે સરકાર દ્વારા કિસાન પરિવહન યોજના 2023માં બહાર પાડવામાં આવી છે. આ યોજનામાં ગુજરાત રાજ્યમાં તમામ લોકો લાભ લઈ શકે છે, જેમાં નાના, સીમાંત, મહિલા, એસસી, એસટી ખેડૂતોને કુલ ખર્ચના 35% અથવા 75,000 બેમાંથી જે ઓછું હોય અને સામાન્ય તથા અન્ય કુલ ખર્ચના 25% અથવા 50,000 બેમાંથી જે ઓછું હોય તે આ સબસિડીનો લાભ મેળવી શકે છે.